Gandhinagar જિલ્લાના દહેગામ તાલુકામાં ઝાંક છાત્રાલય એકસો વીસ જેટલા વિદ્યાર્થીઓને બપોરે જમ્યા બાદ આંખે ઓછું દેખાવાનું અને પેટમાં દુખાવો પડતા દોડધામ મચી હતી. દહેગામ તાલુકાના ઝાંક ગામે આવેલી શ્રી વડવાડા સમાજ સેવા ટ્રસ્ટ સંચાલિત પરમ પૂજ્ય વાલ્મી સ્વામી કુમાર છાત્રાલય જીએમ દેસાઈ વિદ્યામંદિર ધોરણ છ થી બારમાં ચાલી રહી છે. આ સ્કૂલમાં કુલ બસો પચીસ જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, જેથી આજે બપોરે દૈનિક ભોજનમાં અલગ અલગ દાળ ભાત, પૂરી શાક અને લાડવા પીરસવામાં આવ્યા. ત્યારબાદ એક કલાક પછી બાળકોને આંખની રોશની ઓછી થવા લાગી, પેટમાં દુખાવાની ગડબડ ચાલુ થઈ ગઈ, પરંતુ ધ્યાન આપવામાં આવ્યું ન હતું. ફક્ત બાર જેટલા જ વિદ્યાર્થીઓને ગાંધીનગર સિવિલ તાત્કાલિક એડમિટ કરવામાં આવ્યા. તમામ વિદ્યાર્થીઓ જમ્યા બાદ બાર જેટલા વિદ્યાર્થીઓને પહેલા આંખે દુખાવા લાગ્યું અને તથા હાથ પગ તૂટતા હતા. બપોરે આ ઘટના બાદ ત્યારબાદ ગાંધીનગર સિવિલ ખાતે દાખલ કરવામાં આવ્યા. તાલુકાના આરોગ્ય અધિકારી અને જિલ્લાના આરોગ્ય અધિકારી સમયસર પહોંચ્યા ન હોવાની લોકચર્ચાથી માહિતી પ્રાપ્ત થઈ છે. તેથી આરોગ્ય અધિકારીની આમાં બેદરકારી દેખાઈ આવે છે. આમ બનાવ બપોરે બન્યો હોવા છતાં સ્કૂલના સંચાલકો અને આરોગ્યની ટીમ બેદરકારી દેખાઈ રહી છે. આટલી ગંભીર રીતે વિદ્યાર્થીઓને અસર થઈ હોવા છતાં સરકારી તંત્રના અધિકારીઓ કોઈ જવાબ આપવા તૈયાર ન હતા. કેટલાક સ્થાનિક લોકો દ્વારા તંત્રની બેદરકારીની લોકચર્ચાની ખુલ્લેઆમ વાતો ચાલતી હતી. બસો પચીસ વિદ્યાર્થીઓમાંથી એકસો વીસ વિદ્યાર્થીઓને એસટી બસ, એકસો આઠની પ્રાઇવેટ વાહનો દ્વારા ગાંધીનગર સિવિલ ખાતે સારવાર અર્થે લઈ જવામાં આવ્યા. અગરસિંહ ચૌહાણ, Divyang News, હરસોલી, Gandhinagar.